vadodara એસઓજીની ટીમે ડભોઇમાંથી પ્રતિબંધિત ચાઈના દોરી તેમજ ગુબ્બારા સાથે બે વ્યક્તિની ધરપકડ કરીને સત્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો. ઉત્તરાયણ પતંગનો તહેવાર છે અને આ તહેવાર ઉંમરના બાદ વગર સૌ કોઈ ઉજવે છે, જેમાં છેલ્લા કેટલાય સમયથી ચાઇનીઝ દોરીનો ઉપયોગ થાય છે, જેનાથી વાહન ચાલકોના ગળાના ભાગે ઈજાઓ સાથે મોતના બનાવો પણ બનતા આવે છે. જેથી ચાઇનીઝ દોરી અને ગુબ્બારાઓના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે ડભોઈમાં પણ ચાઇનીઝ દોરીનું વેચાણ થઈ રહ્યું હોવાની બાતમીના આધારે vadodara એસઓજીએ ડભોઈ વેગા ચોકડી રૂક્ષ્મણી કોમ્પ્લેક્સ પાસે ખુલ્લામાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા સચિન અરવિંદ તડવીને પકડી પાડી નવ હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો. તેવી જ રીતે શાંતિનગર મોરવાલા જીન પાસેથી અજય ભરત દેવી પૂજકને ચાઇનીઝ દોરીની અઢાર હજારની કિંમતની સાહીઠ નંગ રીલો સાથે ઝડપી પાડ્યો હતો. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.